ભાઈ જય મા મમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે ગાડી અનલોડ કરવા લાગી ગઈ છે. વેરસીભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
સવાર થઈ ગઈ,
વહેલી થઈ ગઈ,
વહેલી થઈ ગઈ ને. જો ભાઈ, ગાડી ખાલી કરવા લાગી છે, કમ્પ્લેટ લાગે છે. અડધી થઈ ગઈ છે નહીં વેરસીભાઈ? અડધી થઈ ગઈ છે.
થઈ ગયો.
હા, વેરસીભાઈ જોતા હતા ભાઈ. ખોટું ખોટું ન બોલજો, હમણાં જો હું કેમેરો હું લઈ જઈશ.
કાંઈ વાંધો નહીં, લઈ જાઓ.
ફાઇનલ આપણી ગાડી ખાલી થઈ ગઈ છે ને અહીંયાથી નીકળીએ છીએ ભાઈ. હવે જઈએ છીએ ચોપુલા બાજુ, જોઈએ હવે શું ઓર્ડર આવે છે. ભાઈ આપણે નીકળીએ પુનાથી બહાર ભાઈ, જોઈએ. વેરસીભાઈ.
હા ભાઈ, મજા છે, મજા.
મજા છે ને ભાઈ? તો આપણે અહીંયાથી ખાલી કરીએ છીએ, ત્યાં નો એન્ટ્રી નથી, એટલે આપણે આ ભાઈ ચોપુલા બાજુ જવો છે, એટલે આપણે નો એન્ટ્રી નડશે નહીં, એટલે બપોરના આપણે નીકળી જઈએ છીએ ભાઈ. અગિયાર વાગ્યા છે, આ રસ્તા ઉપર નો એન્ટ્રી નથી રિટર્ન જવામાં ભાઈ. જો ભાઈ નજારો જોવો ભાઈ પૂનાનો ભાઈ. જો ભાઈ પૂના ટ્રાફિક ટ્રાફિક ઝીણા. ભાઈ હવે સિટીથી આરામ આરામથી બહાર નીકળી આવ્યા છીએ, હવે થોડીક બાકી છે ભાઈ.
In three hundred meters, merge with National Highway sixty-five.
ભાઈ ટ્રાફિક જો, ટ્રાફિક ભાઈ. એ સિગ્નલ આવશે, બે ત્રણ આવશે સિગ્નલ. આ છે પુના સોલાપુર હાઈવે ભાઈ, આપણે ચડી આવ્યા છીએ પુના સોલાપુર હાઈવે ભાઈ. દસ હજારનો ડીઝલ નખાવીએ છીએ. કાં મહેમાન?
ખાવાનું ખપશે ને?
હું કચ્છમાંથી ખવડાવ્યું તો પછી કાંઈ ખવડાવ્યું નથી.
હવે ભૂખ લાગી ગયા.
હવે ભૂખ લાગે ભાઈ.
હા તો ભાઈ વરસાદ જેવો માહોલ થઈ ગયો છે. વરસાદ ભાઈ અંધારું થવા લાગ્યો છે થોડું થોડું. મહેમાન વરસાદ આવશે નહીં આવે?
વરસાદ આવશે ને ભાઈ.
હે જરીક જોરથી બોલો, જોરથી.
હવે આવે વરસાદ આવે ને.
વરસાદ આવે ભાઈ. તો વરસાદ નો થઈ ગયો માહોલ ભાઈ, જામી ગયો વરસાદ ભાઈ. ભાઈ ફૂલ વાવાઝોડો ને વરસાદ ચાલુ થઈ ગયો હો ભાઈ, કાંઈ ન ઘટે હે ભાઈ. હા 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 વાહ મેઘરાજા વાહ ભાઈ, પવન બહુ લાગે. હા હા હા
હા, એક નંબર.
નો માહોલ છે ને ગાડી લોડિંગમાં ચાલુ છે, એટલે આપણે આજે ખારી ભાત બનાવશું ભાઈ. અત્યારે બનાવતા હતા પણ થોડોક એ કે ભાઈ આગળથી ભરવાનું છે, હવે વળી બધું ઉતારી નાખ્યો બધા સામાન ભાઈ. એ આપણી ગાડી રાતે રહી ગઈ હતી ત્રીજા ઠકાણે લોડ કરવાની, અત્યારે આવી ગયા છે ત્રીજા ઠકાણે, ત્રીજા જગ્યાએ ભરવાનું છે. જો ગોળ તો તમે જોયેલો જ છે, એટલે આ વિડીયો બતાવવાનું કાંઈ મિનિંગ નથી ભાઈ. જો ટેણિયા રખડે છે જો ભાઈ. ફાઇનલી આપણી ગાડી લોડ થઈ ગઈ, ત્રિપલ નાળા બાંધ નાખે છે કમ્પ્લેટ ભાઈ. હવે અહીંયાથી નીકળવાનું છે. તમે ગોળ તો તમે જોવો જ છો, આવી રીતે બને છે, એટલે આપણે વધારે ગોળનો નાખતા નથી. કોઈને વિડીયો જોઈને ગોળ નહીં ખાય, બીજું કાંઈ નહીં ભાઈ. આપણે હાલે જઈએ છે, નાનકડા નાનકડા એવા ગામડા આવે છે. હવે જોઈએ ક્યાં રોટલા ખાઈએ ભાઈ. આ મહેમાનને કહું ગરમી બહુ છે, એટલે થડ માર નાખીએ ભાઈ. આ થોડાકમાં વ્યૂ કર્ણાટકની ઘોડે લાગે, નાળિયેરી ને જો ભાઈ લીલોતરી લીલોતરી લાગે. આપણે એમ તો કર્ણાટકમાં ઘૂસી આવ્યા ભાઈ. ભાઈ હમણાં જ આપણો હાઈવે આવી જશે ભાઈ, કિલો ખંડ મીટર છે, આપણે હાઈવે ચડી આવ્યા છીએ ભાઈ. આમે આમે જો મારુતિ વાળાને આવી ગયા છે ભાઈ. આવડી જગ્યા પડી છે તોય મારુતિ વાળો વિચાર કરો, ગાડીની જગ્યા નથી આવે ભાઈ. હાઈવે આવી ગયો, આપણે અહીંયાથી લેશું ખાલી સાઈડ ભાઈ, ખાલી સાઈડ લઈ લઈએ એટલે આપણો આવી ગયો હાઈવે નગર વાળો ભાઈ. ભાઈ આપણે પૂના નગરવાળા હાઈવે ઉપર પહોંચી આવીએ છીએ. પૂના નગર વાળો હાઈવે ભાઈ, ખાલી સાઈડ જાય છે પૂના અને ડ્રાઈવર સાઈડ આપણે મારવાની છે નગર. આપણે મારશું ડ્રાઈવર સાઈડ ભાઈ.
ભાઈ, આપણે નગરવાળા રોડે ચડી આવ્યા છીએ ભાઈ. ભાઈ, ઘાટ સેક્શન આવી છે, થોડુંક આવે છે ઘાટ સેક્શન. જો ભાઈ, વાદળા ઘેરાય છે, ધીમે ધીમે સાંજ થાય ને વરસાદ આવે છે આ બાજુ ભાઈ. ધીમે ધીમે બધા વાદળા ઘેરાવાનું ચાલુ થઈ ગયો છે.